સીતારામ બાપુ,
સીતારામ સીતારામ સીતારામ.
કેમ છે તબિયત?
બધું સારું,
બધું સારું ને? હા બસ એમ.
બસ. હવે તમે કહો ને, નવડે ઠગડે એટલા વર્ષ થયા.
હા, 96 96 વર્ષ થઈ ગયા.
હા,
એટલે હજી એક સદી પૂરી કરવી ને તો
હવે એને જેમ કરવું એમ ભલે કરે.
ભગવાનને જેમ કરવું એમ કરે.
હા,
આપણે રામ નામ લઈએ.
આપણે બસ અહીં બેઠા બેઠા તો આ થાળ ધીરો.
હા
હવે આમ આ પટકાવું છું તો ખાઈ દે, ખાય અને પછી જાય અહીં સુઈ જવાનું,
હા હા, વાહ ભાઈ વાહ.
સમજ્યા?
હા,
રોંઢે ઉઠવાનું, રોંઢે ઉઠીને એની સેવા પૂજા સામગ્રી બધી કરવાનું.
રામાપીર દાદાની સેવા કરો. વાહ ભાઈ વાહ, સરસ.
હવે પછી સવારમાં અમારે પૂજા કરવાની.
હા,
એટલે પૂજા સેવા પૂજા વિનાનું તો આ જીવનમાં કામ છે. હું
ઈ વાત એ સાચી.
એક દી બધું પડ્યું રહેવાનું છે.
હા,
આ પંચભૂતનું પૂતળું છે ને,
ઈ માટી મળી જાહે.
એને અહીંયા હળગાવી દે અને કાઢ આપી દે.
હા હા, પછી કોઈ હગાઈ કોઈ વાલા એકે બચશે નહીં.
એ સિવાય બે વસ્તુ સિવાય કાંઈ બનશે નહીં.
એકાદ બે ફોટો હાચવશે, પછી ફોટો ધૂળ ખાતો હશે.
એટલે એની પાસે બસ હાથ જોડીને પગે લાગીને કહી દેવાનું, હું બસ તું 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 તું. જો આ થાળ આવ્યો ને વાંચી ગામમાંથી રોટલા આવ્યા, બહાર આવીને દઈ ગયો.
હા
આ દાદાને થાળ ધર્યો, થાળ ધરી અને અહીં આવીને આ બે મેળો કચકાવો.
હા, જમ. હા હા, સરસ સરસ. દર્શન કરીને પછી હું તમારી પાસે બેસું, તમે જમી લ્યો નિરાતે. હો,
પણ તમારે
ખાવાનું.
અમારું થઈ જશે. તમારું જેમ થઈ ગયું અમારે થાળ ક્યાંકથી આવી જાય.
એમને ઓલા ઘરે ખબર આપી,
ના ના ના, કઈ ખબર નથી દેવી અત્યારે.
ના ના.
હો,
ખબર આપ્યા વિના તો કેમ કરીને રાંધે એ? ઓલા રોટલા તો ન્યા એ કરી રાખે.
96 વર્ષ થયા એટલે મકાન બદલાવી નાખવું છે.
હે,
તો બદલાવીને કેવું લેવું?
લઈ બેઠી.
ત્યાં એની મરજી પડે ત્યાં બે ની ત્યાં
બે માળને ભલે ને દે
એ બધું એને જ છે.
એને. પણ કર્મ આપણે એવું કરીએ તો આપણે હકથી કહી શકીએ ને કે આવું મકાન ભગવાન જરાક જોજે, નજર આપ રાખજે અને આવું મકાન દેજે, એમ કઈ ન શકીએ આપણે હકથી. હે, આપણે તો એ માવતર કહેવાય, એમ આપણે હક જમાઈ શકીએ ને કે ભગવાન જોજો હવે કંઈક મકાન એવું દેજો પાછું આવું કંઈક કામ કરી શકીએ એમ. નહીતર મકાન તો મળવાનું જ છે, પણ સારું મળશે તો કંઈક પાછા આવા કામ થશે. ભજન આવડે? ભજન ગાતા તમને
કોને? મારી પાસે બધું હતું.
અત્યારે ગાતા આવડે છે ને?
ભજન સોપડીમાં ગાઉં.
બસ એમ માંથી લ્યો એટલે મજા આવશે નથી.
હા
બાકી તો પહેલાં તો ભજન ગાતો, હરિકથા કરતો.
હા
હરિકથા કરું એટલે એક આખ્યાન કરું ને એટલે હમી હાથમાંથી શરૂઆત કરું એટલે દી ઉગે એટલે કાર્ય પૂરું પૂરું.
હા, દી ઉગે એટલે કુંવારી એમ પૂરો, હવાર હવાર લડી લેતા.
હા, પણ એ બેઠો ત્યાંથી ઊભો થઈને ઘેરે ન જાય,
ભજન પેલા બહુ સારા બોલતા, સમજે?
હા,
માણસો બહુ થતા પછી.
ગમે તે હોય બેઠો એટલે સોટી ગયો એટલે સોટી ગયો. અને દયા હતી, સમજ્યા? ભજન ગાતો અને આખ્યાને એમ કરતો, સમજ્યા?
ભજન કયું કયું તમને ભજન સરસ ગાતા, તમને કયું ભજન આવડે?
હે,
ભજન કયું આવડે તમને?
ક્યું આવડે અટાણે એ ન પૂછાય.
હા, એવું થોડું કરાય. એકાદું તો ગાઓ, સંભળાવો તો ખરા એકાદું તો મને.
હે,
એક સંભળાવો, એક કડી સંભળાવો ખાલી.
એક કડી સંભળાવો. નહીં, કોઈ નહીં,
એ કોઈ નહીં.
નહીં તો થયું.
નહીં, નહીં આવે.
આમાં એવું છે ને કે ક્યારે ફેરવણી થાય,
એ તો ફેરવણી થાય તો ગમે ત્યાંથી થાય,
સમજ્યા? એ કોઈ ખાતરી નહીં.
ભલે ને અહીંયાથી થાય કે અહીંથી થાય, ફેરવણી તો થવાની જ છે આમથી.
એમ ફેરવણી તો થવાની, પણ ઓલું શું થાય કે જૂનું છે ને,
હા હા, ઠેકાણે થાય તો ઉપાધિ નો રહી એમ, બધા ભેગા હોય ને.
કારણ કે એ કાંઈ બેસી ગઈ છે,
હા
એ બેસી ગઈ છે, બધા કે એની પાસે અત્યારે બેસવાનું છે, એટલે એ હિસાબે એટલે હા, એટલે પીડ્યો છું.
હા, એમ રાહ જોઈને બેઠા છો.
નહીં તો મારે દરેડ જવું છે.
દરેડ જવું છે?
બાબરા પંથક, બાબરા પંથક, બાબરાનું દરેડ ત્યાં સેવકો બધા, આ મંદિરના સેવકો.
હે, દરેડ શું છે અહીંયા? તો તાર ભાઈ બા એકલા થઈ જાય ને અહીંયા?
દરેડ પણ મારી બાયા બેઠા છે અને અમારા ઘરને બેઠા છે,
હા, તો ભાઈ અહીંયા ને અહીંયા રહ્યો ને, હથવારો થઈ જાય બધાને.
એટલે હવે હચવાનો થાય ને કર્યા છે,
હા એમ,
બાકી બીજું કંઈ છે નહીં. બાકી બાબા મારું જન્મ ભૂમિકાનું ગામ છે દરેડ.
ઈ તો બધું ઠીક. આમ તમે જુવાન હતા તો એની જાહો જલાલી કેવી હતી?
તેની તમે વાત મૂકી દો.
એટલે આમ અત્યારે હવે યાદ તો આવે ને કે આપણો સમય કેવો હતો, આપણે શું કર્યું, આપણે જે કર્યું એ સારું કર્યું, કેવા રસ્તે આયલા, એવું અંત સમયે યાદ તો આવે ને.
અમે તો લગભગ 7-8 વર્ષ થયા, સમજ્યા?
હા,
ત્યારે આમ શહેર છે ગામ, ત્યાં ગયા અને બધા ફરતા હતા, બે જણા હતા અમે. ત્યાં રાતે ગામમાં આયરમાં ભજન હતા, એટલે ગયા તો મને કે તારે હોવાનું ક્યાં છે? મેં બાપા પાદર પાળિયા તમારા ઘણા ખોડેલા છે.
ત્યાં એની બાજુમાં રાખી દો.
એટલે મેં કહ્યું ત્યાં પાળિયા પાસે જાય અને ત્યાં જઈને કહે કે ભાઈ આ તમારો મહેમાન છો, મારે તમારી પાસે હોવું, તમે ધ્યાન રાખજો.
હા એમ.
એટલે ત્યાં ન હોવાય. તો ક્યાં હોવાનું?
હમ
મને કે સરે અને એકાદા બે કોથળા હોય તો દેજો પાથરવા.
હમ
મેં હોય તો ભલે, ના તો કાંઈ નહીં કીધું.
હાલશે. આમ થાય છેલ્લે કે કોથળા પાથરી હુવરાવાના.
પછી ગયા અમે એને ઘેરે.
હમ
ઘરે ગયા પણ માણસનો ઠાહો જામેલો, સુખી માણસ ને, એટલે ઠાહો જામેલો.
હમ
ત્યાં ગયા, ત્યાં બે મારો બેહું ક્યાં?
હમ
પછી પગથિયા બેઠા અહીં ઓસરીને.
હમ
એટલે ઓલો મને કે હું જવાબ હું દઈ, તમારે નહીં દેવાનો. એટલે એને જવાબ દીધો કે
સોરે.
બ્રાહ્મણે બધા રામાનંદીએ કે કમઠિયા કે તે માયાપાદરની વાત સાંભળી ત્યાં ભાઈ કહેતો તો માયાપાદર એ છે. મારું આને આ મારું ગામ કોને શીખવાડ્યું? એટલે હું થયો ઊભો ઊભો થઈને કીધું મેં, બાપુ માયાપાદર તો હું રહું છું, મારા બાપ ત્યાં ન બેહાય, આવી આય. મેં સારું હાલને માગતો સાહેબ ગયો માથે માથે જઈને બેઠો બેઠો. એટલે રામસાગર દીધો મને કાલે. મેં મને વગાડતા નથી આવડતું. તો ગામના મહારાજ હતા એ કહેતા એડી દો કર. મેં કહીએ નથી આવડતું. મને કે તે પેટી વગાડો, મેં સાધારણ આવડે છે.
ભાઈ જામ ઘડી જામ ભાઈ જા પછી આવું.
તો એટલે છોકરાને કહેતા પેટી લઈ આવી. એટલે પેટી લઈ આવીને દીધી દીધી. એટલે પહેલાં સાધારણ એક ભજન બોલ્યો. એટલે ત્યારે ગામ મારી ભેગો હતો ને એને કીધું મને કે બાપુ, મેં કહા મને કે ફળિયું આખું ભર્યું છે આદમીનું અને ઓસરી ત્રણે ખોરડાની છે, એ ત્રણે ખોરડામાં બાયું જ બેઠ્યું છે. તો મને કે ભજન સાંભળવા બેઠા છે એટલે ભજન કરવા છે. મેં તો એને લોહી પીધું કીધું. પછી કરી શરૂઆત કરીને છૂટક ભજન બોલતો ગયો ને વાણીને વાતચીત કરતો ગયો બધી. પણ હવા લગે બધું સોટડું થઈ ગયું,
હા, અત્યારે બેન શું કહે
કોઈ ઊભું જ ન થયું.
સમજ્યા?
તમને બાપુ, તમને કહું, અત્યારે બેન એમ કહે છે કે થોડીક કાંઈક રામાની કે કાંઈક રામાપીર બાપાની થોડીક વાત કરો, એકાદું કડી ભજની એક મને આવડે જેવું આવડે એવું બોલી શકાય તો બોલો, નહીં તો વાત કરો, એટલું કહેવા માગે.
અને રવાના થયા. હવે રામાપીર બાપાની કે ગમે એની તું કહે એ આખા રામેઠાનો ન કરું,
હા, હવે માનસિક અવસ્થા આવી છે, બીજું કાંઈ નથી. સમજાઈ ગયું.
મારું એ નિયમ છે પહેલેથી ને ટાઈમ ટુ ટાઈમ.
હા હા.
અને ભજન કીર્તન કર્યા ને 4 વાગ્યા મેં કહ્યું ભાઈ હવે નીંદર આવે, મારે સૂઈ જવું છે. તમે કીધું ને કે પાદરનો હોતા ને સવારે સૂઈ ગયો. તો મેં અમને બે કોથળા દ્યો. મેં કીધું ઘર, એટલે મેં કીધું અહીંયા કુંભાર તો મેં સૂઈ ગયા છે, એટલે મેં કીધું ત્યાં કોઈ જવાબ નહીં દે.
સોરે આયલા જાય એમ.
ક્યાં ક્યાં આવે છે કોથળા આગળ. પણ ગાડલું, ગોદડું અને પલંગ એ બધું ગયું કુંભારને ઘરે પડે.
સોરે.
મારી ભેગો હતો ને એને કીધું મને કે આ તમારી પથારી ગઈ. મેં મારી પથારી ગઈ એટલે ગા જ્યાં બજારે નીકળ્યા ને ત્યાં ઓલો ભાઈ કુંભાર સામો ચડ્યો. મને કે બાપુ અહીંયા હાલો. મેં બાપુ અમારે સોરે હોવાનું છે, તારે ન્યા નથી. આવીને પગ પકડે ને માંડ્યો આ ગોઠણમાં માથા મારવા. મેં પાછા રહી મને શું છે તારે? મને કે મારે ઘરે હોવાનું છે તો અમારી પથારી ત્યાં આવી છે. એ કે ઓલાનો ખાટલો આવ્યો ને પછી ત્યાં સૂતા રાત રોકાણ અને સવારમાં ઉઠી અને મેં કીધું અમારે જવું છે. જ્યાં બહાર નીકળ્યા ને ત્યાં ઘર ધણી રાતે મહારાજ દોકડ વગાડતો હતો ને ગામનો, એને કીધું કે જવા નહીં દઉં, અહીં કણે મારે ઘરે રોકાવું, ચા પાણી પી દે પછી તમારે જવું ત્યાં જાય. એ ત્યાં દૂધ બૂધ જૂનું કર્યું, ત્યાં નાહ્યો અને પાણી દૂધ પીને એટલે હવે ઉપડવું છે. ત્યાં ઓલા ભાઈ ઓલા આયરે કીધું કે ઓલા મહારાજને બધી કે જા. આનંદ બરકવાત કે એ વૈયા ગયા, વૈયા ગયા કે આ પડખેના બે ગામડા જોયા, જ્યાં હોય ને ત્યાંથી ઘોડી લઈને જા અને ઘોડામાં બેહાડીને લઈને પાછો પાછો આવી ગયા. સમજ્યા? આવ્યો અહીંયા આવીને કે એક જોડી બીડી દો ને બે બાકસ દો કે મારે ઓલા મહારાજની વાંહે જવું છે. કે મહારાજ મારે ઘેરે બેઠા છે. ત્યાં આવ્યો, ત્યાં આવીને મને કે ક્યાંય જાતા નહીં કે આગળ ઘરધણી આવશે વાહે. પછી મહારાજને બહારના મહારાજ હતા એ મહારાજને અમે હવે બેઠા ને હું અને સત્સંગની વાતો કરીને બપોરે જમાડ્યા ત્યાં. અને મને કે હવે આજ રોકાવાનું. મેં કહ્યું રોકાવ ખરો, પણ મારું નિયમ એ છે. એક શું? મેં કે તારા રૂપિયા 100 મને દેવા પડે. 100 રૂપિયા તું મને દે અને ગામમાંથી જે ફાળો થાય એ ફાળો થાય એ તારા ગામનો સાધુનો, અને બીજો ફાળો જે થાય એ મારો. મારું એ નિયમ છે. મેં કે આ રીતે જે કામ થાય ને એ ગામના છોકરા હું જમાડી દઉં છું નિશાળમાં. એવા કેટલે ઠેકાણા જમાડ્યા, સમજ્યા? ભજનનો પ્રોગ્રામ કરું ને એટલે માનો ખાલી પૈસા થયા છે એટલે નિશાળમાં છોકરાઓને માસ્ટરને બધાને જમાડી દઉં, સમજ્યા?
વાહ ભાઈ વાહ, આ વારસામાં ઉતર્યું છે. એ હોય તો જ આવે, એમને સીધે સીધું એકમાં બે માં એમ ન હોય. એટલે એ તો જેમાં જેને ઉતરી ગયું હોય એને આવે, બધાને ન આવે. એક એક મા બાપને ચાર છોકરા પાંચ છોકરા બધા એક જ લાઈને હાલે એવું ન હોય, બધાને અલગ અલગ રીત હોય, જેને જે લાઈન પકડાય એ પકડી લેવાની.
માસ્ટરને હોતે જમાડી જ દેવાના. માસ્ટરને કહો તમે બેસી જાઓ. પાંડવનો આંબો છે, શેઠ સગાળશા છે, રાજા હરિચંદ્ર છે, રામદેવજી આખ્યાન છે, સમજ્યા? રામદેવજી આખ્યાન એ માટે મેં કરી દઉં.
બેઠા બેઠા એટલે એને એમ અને ગુંદર છોટી જવો જોઈએ. ઉફડો છે ઊભો થઈને ભાગે નહીં,
ભાગે નહીં. સરસ સરસ.
પણ હવે પછી પછી
હવે પછી ઉંમર થાય એટલે એકલા એકલા કરવાના ભજન.
તો એ મારે મારો એનો એ હો બેઠો બેઠો વાંચ્યા કરું એનું એ.
કેટલું ભણેલા છો?
હે
ભણ્યા કેટલું છો તમે?
હા,
કેટલું ભણ્યા હતા તમે? તમારા જમાનામાં કેટલું ભણ્યા તમે?
કેટલું ભણ્યો?
કેટલી ચોપડી ભણ્યા?
બાળ પોથી આખી,
બાળપોથી આખી, પછી આગળ વધ્યું જ નહીં. બાળપોથીમાં જ ચાલુ ને બાળપોથીમાં જ પૂરું.
પહેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં, કોઈ પણ નહીં.
બાળપોથી ચાલુ ને બાળપોથી પૂરું, એમ તો કહું.
બસ આમાં
કોઈ 95 વર્ષ ખેંચી લીધા કા?
આ ચોપડી
એ બધું આવી રીતે ચોપડા લઈ અને એમાં ને એમાં દિવસ પ્રસાર કર્યા કરે.
સમજ્યા? આ અટાણે છે ને
હુજે બધું ઝીણા ઝીણા અક્ષરો, ચશ્મા વગરના હુજે. પોસ્ટકાર્ડ ક્યાં વરાનું કાઢ્યું? શુભેચ્છા પેલા આવે આવતી કા? 63 નું છે, 1963 નું ટિકિટ માથે.
સાધુ.
હે સાધુ હરિરામજી લખીરામજી વાયા લુણીધાર થઈને સૌરાષ્ટ્ર.
લખી રામ
આ શુભેચ્છા પત્રક છે,
ચશ્મા કાઢીને.
1963 નો છે, 19/10/1963.
હમ.
અને આવ્યું છે ક્યાંથી? અહીં નીચે લખ્યું છે ટિકિટમાં તો કંઈક મધ્ય પોસ્ટકાર્ડ આવ્યું ક્યાંથી? આ પેલા ખબર આવા દિવાળીમાં પોસ્ટકાર્ડ મોકલતા આવા શુભેચ્છા દિવાળીના.
હા, બસ એ
આમ મને યાદ છે, હું નાની હતી ને ત્યારે આવા આવતા. મગનીરામ ગોવિંદરામ તથા મારા માતુશ્રી તથા સર્વે બાળ ગોપાળના નૂતન વર્ષ અભિનંદન. વાંચશો. મેં કીધું ને દિવાળીનું જ આવતું. દિવાળીમાં આવા લક્ષ્મી વાળું અને ગણપતિ વાળા આવા કાર્ડ આવતા.
દિવાળી
સારું વાંચ્યું દાદા.
હવે આ આવે ને એટલે આમાં મૂકી દઉં, વાંચી અહીં મૂકી દઉં એટલે એમાં પી દીધી.
હા, આ ચશ્મા આઘાના નજીકના ને એમ
એ એને પૂરતા દેખાય એટલું બધું.
આ સસમો ચડાવવાના, આ સસમો ચડાવીને બેઠો બેઠો વાંચ્યા કરું.
એ સારું ટાઈમ જાય.
અને નીંદર આવે ને એટલે કુવાનું મારું મંદિરમાં
હા,
ત્યાં હોઈ જાઉં, કમાડ કોટમાં મૂકી દઉં ખુલ્લા, એટલે આની કોઈ માથે પંખો રહ્યો ને એટલે હવા માલિક બધા આવ્યા કરે. એ હવા લગી સૂતો રહું. સવારે ઉઠી અને આ બધી વાળી સોળી સાફ સુફ કરી અને ખખેરીને બહાર કાઢીને બાસણ પાસણ પાસણ ઉટકી અને ભગવાનને થાળ ધરી અને બપોરે થાળ મારો આવે એટલે એ થાળને ધરવાનો, થાળને ધરી અને અહીં વ્યો અહીં આવીને ખાઈ લઉં. અને બાકીની પાસે વૈધ્યો હોય ને એનો મારો ફાકડો આગળ તમને દીધો ને બધાને, એ મારો ફાકડો. જય ભગવાન.
ખાંડ.
હા,
અને એ આપે,
આપે આપે
જરૂર આપે એમ, સમજ્યા?
આપે જ ને, નહીતર અમે અહીં ક્યાં ભેગા થવાના હતા?
હા,
ક્યાં માયા પાદર, ક્યાં મેં નામે પહેલી વાર સાંભળ્યું, ક્યાં રાજકોટ, ક્યાં ભાઈનો ફોન આવે, ક્યાં અહીંયા અબોલ જીવનની સેવા થાય, આ બધું અહીંયા સંદેશો પુગાડવાળું કોણ?
એટલે મૂળ વાત એક જ છે ને કે ભરોસો એના માથે રાખવાનો. હું ફરવા જતો ને એટલે મારા પૈસા કંઈ ભેગા થાય ને થોડાક, તો અહીંયા બાપુનો આશ્રમ છે ગોંડલમાં, ત્યાં છોકરાઓને એમ રોટલો આપે બાપુ, નાના બસાડે હોય ને એમાં, તે આવીને મૂકીને વયું જાય.